કોઈ પણ માણસ ગુજરી જાય ને અહીંયા પાંચ જણા બેઠા હોય ને તો કે અમે અહીંયા બેઠા હતા તારે જ ગુજરી ગયા, તો તમારે પૂછવું તો જોઈએ ને કે જીવ કેવો હતો ને ક્યાંથી નીકળ્યો. એ તો કોક દી કોક કયો, આંખેથી કાનેથી નાકેથી ક્યાંથી નીકળ્યો હતો ને હતો કેવો, હજી કોઈ નથી ગોતી શક્યું. રામ ઈશ્વરની જે બાપુ રચના છે ને એમાં તમારા ને મારા બુદ્ધિના ગાળિયા આપણે ગમે એવા થાય ને તોય પતે એવું નથી. એટલે વશિષ્ઠ મહારાજ બાપુ રામાયણમાં એક સાખી લખે કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન, આ છ વસ્તુ કોઈના હાથમાં આજે નથી આવી. અને આવડી આ સાખી તુલસીદાસ બાપુ રામાયણમાં લખે કે રામ વનમાં ગયા અને ભરત જ્યારે રુદન કરે મોસાળમાંથી આવી અને ગુરુ મહારાજ પાસે રોવે છે, અને વશિષ્ઠ બાપુ અયોધ્યાના રાજગુરુ ઈ કહે છે કે ભરત, જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ કોઈના હાથની વાત નથી. હું વશિષ્ઠ જેવો મહાપુરુષ અને મેં હાજે નક્કી કર્યું હતું ખબરે રામને ગાદીએ બેહાડવાના બાર કલાકની રાત જઈતા ચકડું ફરી ગયું. આ વિધિના ખેલ છે. અને આ તુલસીદાસ બાપુ આમાં લખે અને ઈ એમાં ને એમાં એનું વર્ણન કરે કે આમાં નફો કોને, નુકસાન કોને, જીવન કોને, મરણ કોને, જહ કોને, અબજ કોને. તો આમાં નફો થયો બાપુ શબરીને, નુકસાન થયું માં કૌશલ્યાને. જુવાન જોત દીકરો ને વહુ બે વનમાં જતા હોય મા માથે કેવી વીતી છે. શબરી હારે નાચનો નેડો નહોતો બાપુ, મારા નાથને અહીંયા જવું પડ્યું. નફો શબરીને થયો, નુકસાન બાપુ હગી જનેતાને થયો. તો જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? મૃત્યુ રાજા દશરથ બાપુ રામ જેવો દીકરો હોવા છતાં મૃત્યુને રોકી ન શક્યો. દશરથ રાજાને મૃત્યુ મળ્યું અને જીવન મળ્યું અહલ્યાને બાપુ શ્રાપમાંથી મુક્ત થઈ જાય પગ અડ્યો. તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો? અબજ મળ્યો કઈ કઈ ને, અને જ ખાટી ગયા વાંદરા. તેથી રામને વાંદરા કામમાં આવ્યા, કોઈ કામમાં નથી આવ્યું. એમ સમય હોય ને ત્યારે સમયની બાપુ આ વીજળીના ચમકારે મોતી પરોવવાની વાત છે. કૃષ્ણ પરમાત્મા મથુરાની જેલમાં જન્મ્યા ને પછી વાસુદેવ બાપુ અહીંયા ગોકુળમાં મૂકવા ગયા. તેથી બધા મોટી મોટી મેળીઓ વાળા ના પાડી, આયા નહીં, આયા નહીં, આયા નહીં. તો અત્યારે બધા પુણ્યમું ભરે છે. તેથી કોઈ નથી કીધું. એ બાપુ એક નંદ બાવાના નેહડે આહિરનો દીકરો એમ કહેતો હોય કે ભાઈ ભૈયા આવો બાપ, ભૈયા આવો, હવે જે ઠાકર કરે એ સાચું, એના નામ રે. બાકી કંસની બીકે બાપુ કોઈએ ન કીધું કે અમારા ઘરમાં વી આવો. એટલે આ તો બધી સ્વાર્થની ભક્તિ છે. મનમાં આવે તો કરવાની, હાંકડીમાં આવ્યા પછી હનુમાન ચાલીસા ચાલુ કરવાની, એના જેવું છે આ બધું.